નમસ્કાર, યસ ડોક્ટરમાં આપનું સ્વાગત છે. હું છું શિવાની. મિત્રો, આજકાલ જેણે હાહાકાર મચાવ્યો છે તેવો રોગ એટલે સ્વાઇન ફ્લૂ. ગુજરાત રાજ્યમાં તેના દર્દીઓ વધતા જાય છે અને ગંભીરતા તો એવી કે તે જીવલેણ પણ સાબિત થઈ શકે છે. તો શું છે સ્વાઇન ફ્લૂ અને તેની સારવાર શું હોઈ શકે તે વિશે વાત કરીશું યસ ડોક્ટરમાં. તો આજ અંગે વાતચીત કરવા આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સાલ હોસ્પિટલના ફિઝિશિયન ડોક્ટર અજય એન શાહ. જી સર, આપનું સ્વાગત છે યસ ડોક્ટરમાં. સર, આજે આપણે સ્વાઇન ફ્લૂ અને તેની સારવાર વિશે વાત કરવાના છીએ, ત્યારે સ્વાઇન ફ્લૂ શું છે અને તે કયા કારણોથી થાય છે તે વિશે જણાવશો?
સ્વાઇન ફ્લૂ એ એકદમ ચેપી રોગ છે. મોટે ભાગે swine flu H one N one નામના વાયરસથી થતો હોય છે અને એ મોટે ભાગે શ્વસન તંત્રને અસર કરતો હોય છે અને દર્દીઓને શરદી, ખાંસી, તાવ, જો ટ્રીટમેન્ટ ના થાય તો શ્વાસ ચડે, આ બધા લક્ષણો સ્વાઇન ફ્લૂના હોય છે.
જી બિલકુલ. ડોક્ટર અજય, ખાસ કરીને જણાવો કે આ રોગ કયા સમયગાળામાં વધારે થતો હોય છે તે વિશે જણાવશો?
સ્વાઇન ફ્લૂ મોટે ભાગે ચોમાસું, એટલે કે જ્યારે ઠંડકની સિઝન હોય, ઋતુ હોય ત્યારે આ રોગ વધારે થતો હોય છે. ચોમાસું છે, શિયાળો છે ત્યારે આ રોગ વધારે થતો હોય છે. ઉનાળાની અંદર એચ વન એન વન જે વાયરસ હોય છે એને એનું અસ્તિત્વ રહેવું બહુ અઘરું હોય છે, એટલે મોટે ભાગે શિયાળા અને ચોમાસાની અંદર આ રોગ વધારે થતો હોય છે અને છેલ્લા લગભગ ચાર પાંચ વર્ષથી આ રોગ ચાલ્યો આવે છે. આ વખતનો રોગ થોડો વધારે સંખ્યામાં પબ્લિકને અસર કરી ગયો છે અને ઘણા બધા મૃત્યુ પણ થયેલા છે.
જી બિલકુલ. ડોક્ટર, સ્વાઇન ફ્લૂના લક્ષણો કયા કયા હોઈ શકે અને સ્વાઇન ફ્લૂના લક્ષણો જાણ્યા બાદ કયા કયા ઇન્વેસ્ટિગેશન્સ કરાવવા જરૂરી છે, કયા ટેસ્ટ કરાવવા જરૂરી છે તે વિશે જણાવશો?
સ્વાઇન ફ્લૂના લક્ષણો એ જે કોમન કોમન ફ્લૂ હોય છે એના જેવા જ હોય છે, પરંતુ બારીકાઈથી દર્દીને તપાસીએ તો એમાં ઘણા બધા ડિફરન્સ હોય છે. સામાન્ય ફ્લૂ હોય એ વ્યક્તિને શરદી થાય, ખાંસી આવે, એકદમ થોડો તાવ આવે, જે કોમન ફ્લૂ કહેવાતો હોય છે. પરંતુ જે વ્યક્તિઓને શરદી થાય, ખાંસી થાય, જોડે એને એકદમ વધારે તાવ આવે, થોડી ઠંડી લાગે, થોડા ઝાડા થાય, ઉલટી થાય, તો આ બધા લક્ષણો જ્યારે હોય, શરદી ખાંસી સાથે તાવ ઉતરતો ના હોય ત્યારે સ્વાઇન ફ્લૂ હોવાની શક્યતા બહુ વધારે હોય છે. એટલે આ બધા લક્ષણો જ્યારે પણ દેખાય ત્યારે એકદમ તરત જ સ્વાઇન ફ્લૂ આપણે વિચારવું જોઈએ અને એ માટેના ટેસ્ટ કરવા જોઈએ. હવે સ્વાઇન ફ્લૂ માટેના જે સ્પેસિફિક ટેસ્ટ હોય છે એને H one N one P C R કહેવાતો હોય છે. એમાં ગળામાંથી એક સ્વોબ લેવામાં આવતો હોય છે અને એ સ્વોબ લઈ એને લેબોરેટરીની અંદર મોકલવામાં આવે છે. એ લોકો એનું ડિટેક્શન કરતા હોય છે પીસીઆર માધ્યમથી, અને એ એની અંદર જો એચ વન એન વનના વાયરસો ગ્રો થાય તો પછી એ દર્દીને સ્વાઇન ફ્લૂ હોય છે એવું હંડ્રેડ પર્સન્ટ કહી શકાય. પરંતુ માત્ર સિવિલ હોસ્પિટલની અંદર અને બીજી એક બે ગવર્મેન્ટ હોસ્પિટલની અંદર જ આના ટેસ્ટ માટેના સાધનો હોય છે, પરંતુ બીજી બધી પ્રાઇવેટ લેબોરેટરી જે હોય એ લેબોરેટરીની અંદર આના સાધનો હોતા નથી અને ગવર્મેન્ટની પરમિશન પણ નથી હોતી, એટલે ઘણી વખતે તકલીફ પડતી હોય છે દર્દીઓના ડાયગ્નોસિસ કરવા માટે. તો આ દર્દીઓને ડાયગ્નોસિસ કરવા માટે બીજો એક ટેસ્ટ હોય છે, જેને નાકમાંથી સ્વોબ લઈને ઇન્ફ્લુએન્ઝા એ અને બી વાયરસના આપણે એન્ટીબોડી ડિટેક્ટ કરી શકીએ. જો ઇન્ફ્લુએન્ઝા એ વાયરસના એન્ટીબોડી ડિટેક્ટ થાય તો આ વ્યક્તિઓને સ્વાઇન ફ્લૂ હોવાની શક્યતા નવ્વાણું ટકા હોય છે, એટલે એ ટેસ્ટ પણ તમે કરાવી શકો અને દર્દીને દવા તાત્કાલિક ચાલી ચાલુ કરી શકો, જેથી એ દર્દી એ દર્દીને જલ્દી એની સારવાર થાય અને એનું મૃત્યુ કે સિરિયસનેસ ના થાય.
જી બિલકુલ. ડૉક્ટર, સ્વાઇન ફ્લૂના જે પ્રાથમિક લક્ષણો હોય છે તે સાધારણ ફ્લૂ કે જે કોમન ફ્લૂ હોય છે તેના જેવા જ હોય છે, પરંતુ ક્યારે સ્વાઇન ફ્લૂ અને કોમન ફ્લૂ અલગ પડતા હોય છે? સામાન્ય સામાન્ય રીતે થતા ફ્લૂ અને સ્વાઇન ફ્લૂ વચ્ચેનો તફાવત શું છે તે વિશે જણાવશો?
સામાન્ય ફ્લૂની અંદર મેં કીધું એ પ્રમાણે દર્દીને શરદી થાય, ખાંસી થાય, શરીર તૂટે, થોડો તાવ આવે, પરંતુ જો એ જ વ્યક્તિને ખરેખર સ્વાઇન ફ્લૂ હોય તો એ વ્યક્તિને બહુ જ તાવ આવશે, એકસો ત્રણ એકસો ચાર ડિગ્રી જેટલો તાવ થશે. એ જ વ્યક્તિને થોડો શ્વાસ ચડવાની શક્યતા રહેશે. એ જ દર્દીને એનું ઓક્સિજન લેવલ છે, ઓક્સિજન લેવલ જે સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું હોય નોર્મલ વ્યક્તિનું, એનાથી ઘટીને ચોરાણું પંચાણું થઈ જશે શરૂઆતના તબક્કામાં. એ જ વ્યક્તિઓને જો ઉલટી થાય, ઝાડા થાય તો આ બધા લક્ષણો એ સ્વાઇન ફ્લૂના હોય છે. એટલે આપણે તરત સ્વાઇન ફ્લૂની ટ્રીટમેન્ટ ચાલુ કરવી જોઈએ, જેથી દર્દીને એની સારવાર કરવામાં તકલીફ ના પડે અને દર્દી સિરિયસ ના થઈ જાય.
જી બિલકુલ. ડૉક્ટર, હવે એ જ મહત્વના પ્રશ્ન પર આગળ વધીએ કે સ્વાઇન ફ્લૂની ટ્રીટમેન્ટ કેવી રીતની હોવી હોવી જોઈએ અને તે ક્યારે કરાવવાની શરૂ કરવી જોઈએ, કયા લેવલ પર તે હોવી જોઈએ તે જણાવશો?
સ્વાઇન ફ્લૂની ટ્રીટમેન્ટ એકદમ સરળ છે. જ્યારે પણ દર્દીને સ્વાઇન ફ્લૂનું આપણે સસ્પેક્ટ કરતા હોઈએ અથવા સ્વાઇન ફ્લૂનો રિપોર્ટ પોઝિટિવ આવતો હોય તો સ્વાઇન ફ્લૂના જે વાયરસ છે એચ વન એન વન, એને મારવા માટેની દવા ટેમીફ્લૂ, એન્ટીફ્લૂ કે ફ્લુવીર એ બજારની અંદર સરળતાથી મળી જતી હોય છે. એ પંચોતેર મિલીગ્રામ ગોળીનો કોર્સ હોય છે અને સવાર સાંજ લેવાની હોય છે. એની સિવિયરિટી પ્રમાણે પાંચ દિવસ, સાત દિવસ કે દસ દિવસ લેવાની હોય છે અને એમાંથી દર્દી સો ટકા ક્યોર થઈ જાય છે. હજી સુધી એવું નથી બન્યું કે એચ વન એન વન વાયરસની તકલીફ હોય દર્દીને અને આ ગોળી આપી અને દર્દીને ઇમ્પ્રુવમેન્ટ થઈ ના હોય, જો એ શરૂઆતના તબક્કામાં આવી ગયો હોય તો. માટે આ ગોળીઓ એકદમ શરૂઆતના તબક્કામાં ચાલુ કરી દેવી જોઈએ. જો દર્દીને સ્વાઇન ફ્લૂ નહીં હોય અને ખાલી કોમન ફ્લૂ હશે તો પણ જો આ દવા જશે તો એ એને નુકસાન નથી કરવાની. તેથી જ્યારે બી તમારા મગજની અંદર કોઈ પણ ડૉક્ટરને અથવા સગાવાલાને એવું થાય કે આને સ્વાઇન ફ્લૂ તો નહીં હોય ને, જ્યારે આવો વિચાર આવે ત્યારે તરત તમે એને સ્વાઇન ફ્લૂની ટ્રીટમેન્ટ ચાલુ કરી દો, આ એન્ટી ફ્લૂ ગોળી ચાલુ કરી દો અને એને પાંચ દિવસથી સાત દિવસ ગોળી આપો. જો ના નીકળે તો પણ જો લેવાઈ જાય તો નુકસાન નથી. માટે શરૂઆતના તબક્કાની અંદર જો આ ગોળી લેવાઈ જાય તો એ દર્દી સંપૂર્ણ સ્વસ્થ રહી શકે છે. પાંચથી સાત દિવસમાં એ એકદમ નોર્મલ બની જતો હોય છે. પરંતુ જો દર્દીને ન્યુમોનિયા થયો, દર્દીને એના બંને ફેફસાની અંદર અડધાથી ઉપરના ભાગની અંદર ન્યુમોનિયા થયો, તો એ વખતે સ્વાઇન ફ્લૂની જે આ ગોળીઓ હોય છે એ ગોળીઓ અસર નથી કરતી હોતી. આ દર્દીને ઓક્સિજન આપવો પડતો હોય છે. આ દર્દીને ઘણી વખતે બાયપેપ ઉપર, વેન્ટિલેટર ઉપર રાખવા પડતા હોય છે અને એ દર્દીના જીવન મરણ વચ્ચે ઝોલા ખાતો હોય છે અને ઘણી વખતે એ દર્દીઓનું મૃત્યુ થતું હોય છે. એટલે જ્યારે પણ તમે સસ્પેક્ટ કરો, જ્યારે તમારા મગજમાં વિચાર આવે કે આ દર્દીને સ્વાઇન ફ્લૂ તો નહીં હોય ને, શરદી, ખાંસી અને જોડે હાઈગ્રેડ તાવ, ઝાડા, ઉલટી, તો તમે સ્વાઇન ફ્લૂની ગોળી ચાલુ કરી દો, રિપોર્ટની રાહ ના જોશો, તો જ આ રોગને આપણે નાથી શકીશું, નહીંતર મૃત્યુ ડે બાય ડે વધતા જ જશે.
જી બિલકુલ. ડૉક્ટર, સ્વાઇન ફ્લૂ એ સંસર્ગજન્ય રોગ છે, એટલે જે દર્દીની આસપાસ રહેતા લોકો હોય છે તેને પણ સાવચેતીના પગલાં લેવા જરૂરી છે. એવા પણ કિસ્સા સામે આવ્યા છે કે ડૉક્ટરને પણ સ્વાઇન ફ્લૂ લાગુ પડતો હોય છે, ત્યારે ડૉક્ટર્સ અને તે દર્દીને સરાઉન્ડેડ જે લોકો હોય છે તેઓએ કયા કયા પગલાં ભરવા જોઈએ તે વિશે જણાવશો?
જે દર્દીને સ્વાઇન ફ્લૂ થયો હોય એ દર્દીના સગાઓને સ્વાઇન ફ્લૂ માટેની જે ગોળી હોય છે એન્ટી ફ્લૂ, એ રોજની એક ગળાવાની હોય છે, એ દસ દિવસ ગળાવાની હોય છે. જે દર્દીઓના સગા હોય એને એના કોન્ટેક્ટમાં આવવા દેવામાં આવતા નથી હોતા અને જ્યારે દર્દી નોર્મલ થઈ જાય ત્યારે એના કોન્ટેક્ટમાં આવવા દેવામાં હોય આવે છે. એટલે જે એના સગા હોય એ લોકો પ્રોફાઇલેક્સિસ, એટલે ખરેખર એને સ્વાઇન ફ્લૂ નથી પણ સ્વાઇન ફ્લૂ ના થાય એના માટેની ગોળી આપવામાં આવે છે, જે રોજની એક લેવાની હોય છે, દસ દિવસ સુધી લેવાની હોય છે. અને જ્યારે પણ સ્વાઇન ફ્લૂનો દર્દી એકદમ નોર્મલ થઈ જાય ત્યારે એની સાથે રહી શકે છે. હવે વાત આવી ડૉક્ટરની. જો ડૉક્ટર એની ટ્રીટમેન્ટ કરતો હોય તો એણે પણ પ્રોફાઇલેક્સિસ લેવી પડે, એટલે એણે પણ એન્ટીફ્લૂની ગોળી રોજ એક લેવી પડે દસ દિવસ સુધી. અને જે નર્સિસ હોય, જે સર્વન્ટ હોય, જે બ્લડ લેવા આવતા હોય, જે કચરા પોતા કરવાવાળા આયાબેન હોય, એ બધાને પણ આપણે એનાથી ગોળીઓ આપવી જોઈએ, જેથી એ લોકોને સ્વાઇન ફ્લૂની અસર ના થાય. બીજું, જ્યારે બી એના કોન્ટેક્ટમાં ડૉક્ટર જાય ત્યારે એન નાઇન્ટી ફાઇવનો માસ્ક હોય છે, જે સ્પેશિયલ પ્રકારનો માસ્ક હોય છે, સાદા માસ્ક કરતાં અલગ પ્રકારનો માસ્ક હોય છે, એ માસ્ક પહેરીને જ અંદર જવું જોઈએ, જેથી દર્દી જો એ તપાસતો હોય ત્યારે ખાંસી ખાય તો એના જંતુઓ એના ફેફસામાં ના જાય, જેથી એ પ્રોટેક્શન મેળવી શકે છે. એટલે એન નાઇન્ટી ફાઇવ નામનો માસ્ક છે, એ માસ્ક આ બધાએ ડૉક્ટરોએ ટ્રીટ કરતી વખતે ઉપયોગ કરવો જોઈએ, તો જ એ ડૉક્ટરોને સ્પ્રેડ ના થાય. એ ડૉક્ટરોએ પ્રોફાઇલેક્સિસ એન્ટીફ્લુ લેવી જોઈએ, એના સગાવાલાએ લેવી જોઈએ, તો આ આનો સ્પ્રેડ નહીં થાય.
જી બિલકુલ. ડૉક્ટર, યસ ડૉક્ટરના માધ્યમથી આપણે દર્શક મિત્રોના પ્રશ્નોના પણ ઉત્તર આપતા હોઈએ છીએ, ત્યારે આજના ફર્સ્ટ કોલર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જી કુંજભાઈ, આપનો પ્રશ્ન શું છે?
એટલે સર,
જી.
હાલ.
જી, આપનો પ્રશ્ન જણાવો.
મને સર દસ પંદર દિવસથી ખાંસી રહે છે.
જી.
અને સર મેડમ, ગળામાં કફ જેવું છે.
જી.
અને ઘણીવાર છાતીમાં દુખે છે.
જી બિલકુલ.
કુંજભાઈ, આ તમને
એટલે શું મને આની શક્યતા ખરી સ્વાઇન ફ્લૂની?
આ તમને જે શરદી ખાંસી રહે છે, ગળાની અંદર તકલીફ થાય છે, કફ થાય છે, પણ તમને છે ને, મેં તમને કીધું એ પ્રમાણે, દર્શક મિત્રોને મેં આગળના પ્રશ્નોમાં પણ કીધું એ પ્રમાણે, તમને બહુ જ તાવ નથી, એટલે આ તમારો જે પ્રોબ્લેમ છે એ કોમન ફ્લૂનો છે. જો સ્વાઇન ફ્લૂ હોત તો તમારો રોગ બહુ જ વકરી ગયો હોત અને કદાચ તમને હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા હોત. એટલે આ કોમન ફ્લૂ છે. કોમન ફ્લૂને કારણે તમને વાયરલ બ્રોન્કાઇટિસ થયેલું છે, એટલે તમારા જે નજીકના ડૉક્ટર હોય એનો તમારે કોન્ટેક્ટ કરવો જોઈએ. પણ સાવચેતી રૂપે તમારે એક એક્સરે કરાવી લેવો જોઈએ, અમુક બ્લડ ટેસ્ટ કરાવી લેવા જોઈએ, અને મેં તમને કીધું એ પ્રમાણે ઇન્ફ્લુએન્ઝા એ અને બી ના એન્ટીબોડી નાકનું જે પ્રવાહી નીકળતું હોય એમાંથી કરાવી લો, તો તમને ખબર પડી જશે કે તમે સ્વાઇન ફ્લૂ તરફ જઈ રહ્યા છો કે તમને કોમન ફ્લૂ છે. આટલું તમે કરાવી લો.
જી બિલકુલ, આશા રાખીએ આપને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે. ડોક્ટર, આગળ પણ આપની સાથે જોડાયેલા રહેશું, માહિતી અને માર્ગદર્શન મેળવીશું, પણ યસ ડોક્ટરમાં હાલ સમય થઈ ગયો છે એક બ્રેક લેવાનો. યસ ડોક્ટરમાં બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. આજે આપણી સાથે જોડાયા છે સાલ હોસ્પિટલના physician doctor Ajay Shah. Doctor, આજે આપણે સ્વાઇન ફ્લૂ અને તેની ગંભીરતા વિશે વાત કરી રહ્યા છીએ, ત્યારે આગળ જણાવશો કે સ્વાઇન ફ્લૂ દર વખતે જીવલેણ સાબિત થતો હોય છે અને ખાસ કરીને તેનો ડેથ રેટ શું છે, તેનો મોર્ટાલિટી રેટ શું છે, તે વિશે પણ વાત કરો.
સ્વાઇન ફ્લૂથી ગભરાવાની સહેજ પણ જરૂર નથી. સ્વાઇન ફ્લૂ એક સાદો વાયરલ ઇન્ફેક્શનનો રોગ છે, પરંતુ એ જીવલેણ ત્યારે જ બને કે બને છે કે જ્યારે શરૂઆતના પીરિયડની અંદર એની ટ્રીટમેન્ટ ના થાય. શરૂઆતના પીરિયડમાં એની ટ્રીટમેન્ટ ના થાય એટલે એનું એનું જે વિરુલન્સ છે, એની તીવ્રતા છે એ બહુ વધી જતી હોય છે. ફેફસાની અંદર નાના ન્યુમોનિયાને બદલે મોટા મોટા ન્યુમોનિયા થતા હોય છે. એઆરડીએસ નામનો જે પ્રોબ્લેમ છે એ થતો હોય છે અને દર્દીનું મૃત્યુ થતું હોય છે. જો શરૂઆતના પીરિયડની અંદર દર્દીની ટ્રીટમેન્ટ કરવામાં આવે તો સ્વાઇન ફ્લૂથી એક પણ મૃત્યુ થતી થતું હોતું નથી. પરંતુ જો સ્વાઇન ફ્લૂનું ટ્રીટમેન્ટ મોડી મોડી થાય, એને ઓક્સિજનની રિક્વાયરમેન્ટ પંદર લીટર, એને વેન્ટિલેટરની જરૂર પડતી હોય, તો એવા સંજોગોની અંદર ઘણા બધા સિત્તેરથી એંસી ટકા દર્દીઓનું મૃત્યુ થતું હોય છે. એટલે ખાસ કરીને સ્વાઇન ફ્લૂને પ્રિવેન્ટ કરવો, શરૂઆતમાં એની ટ્રીટમેન્ટ કરવી, એની ઉપર ભાર મૂકવો જોઈએ. તમને હું એક ઉદાહરણ આપું કે જ્યારે જ્યારે દર્દીનું સ્વાઇન ફ્લૂ ડિટેક્ટ થતું હોય છે, જ્યારે જ્યારે દર્દીનું સ્વાઇન ફ્લૂથી મૃત્યુ થતું હોય છે, ત્યારે આપણા ગવર્મેન્ટ તરફથી એવો પ્રયત્ન કરવામાં આવે છે કે એ દર્દીની આજુબાજુ કોણ કોણ હતા, એ એ દર્દીની આજુબાજુ કોણ કોણ રહેતા હતા, એ દરેકે દરેકને સિમ્ટમ્સ હોય કે ના હોય, એન્ટીફ્લૂની ગોળીઓનો પાંચથી દસ દિવસનો કોર્સ આપી દેવામાં આવતો હોય છે, જેથી એક પણ વાયરસ હોય તો એ બીજાને સ્પ્રેડ ના થાય અને જેના કારણે આ રોગ બહુ પ્રસરે નહીં. કારણ કે આ રોગનો હોરિઝોન્ટલ સ્પ્રેડ બહુ જબરજસ્ત હોય છે અને એના કારણે વધારે વધારે લોકો એમાં સપડાતા જાય છે અને મોટે ભાગે મૃત્યુ વધારે થતું હોય છે, જો એ બરાબર ટ્રીટ કરવામાં ના આવે તો.
જી બિલકુલ ડોક્ટર, એક સર્વસામાન્ય કહેવત છે, "Prevention is better than cure." ત્યારે સ્વાઇન ફ્લૂથી કઈ રીતે બચી શકાય? કયા આપણે તકેદારીના પગલાં રાખવા લેવા જોઈએ જેનાથી સ્વાઇન ફ્લૂથી બચી શકાય અને સ્વાઇન ફ્લૂ થાય જ નહીં?
સ્વાઇન ફ્લૂથી બચવા માટે પહેલાં પહેલો ઉપાય છે કે વેક્સિન લેવી. દર વખતે જૂન જુલાઈની અંદર તમે સ્વાઇન ફ્લૂ કે ફ્લૂની વેક્સિન લઈ લો. હવે WHO પ્રમાણે જે ફ્લૂની વેક્સિન હોય છે એમાં સ્વાઇન ફ્લૂના બી વાયરસ હોય છે, એટલે તમે દર જૂન જુલાઈની અંદર વેક્સિન લઈ લો તો તમને ચોમાસું અને શિયાળો જ્યાં મેક્સિમમ સ્વાઇન ફ્લૂના દર્દીઓ જોવા મળે એની સામે તમને પ્રોટેક્શન મળે. જો એ વેક્સિન તમે નહીં લો તો તમે આ પીરિયડની અંદર જો તમને ઇમ્યુનિટી ગમે ત્યારે ઘટે તમારી, તો તમને સ્વાઇન ફ્લૂ થવાના પ્રોબ્લેમ રહેતા હોય છે. બીજું, સ્વાઇન ફ્લૂ ના થાય એના માટે તમે તમારું આહાર છે, તમારો આહાર સારો લો, તમે વધારે પાણી પીવો, તમે સારી ઊંઘ લો, જેથી તમારી ઇમ્યુનિટી ઓછી ના થાય, તમે જંક ફૂડ એવોઇડ કરો. તો આ બધી વસ્તુઓ બી નાની નાની છે પણ બહુ અગત્યનો રોલ ભજવતી હોય છે આપણી ઇમ્યુનિટી વધારવા માટે. અને જે પણ દર્દીઓ હોય, મોટે ભાગે જેને શ્વાસનો પ્રોબ્લેમ હોય, જે નાના બાળકો હોય, જે પ્રેગ્નન્ટ લેડી હોય, જે ઉંમરલાયક વ્યક્તિઓ હોય, જેને ડાયાબિટીસ હોય, જેને હાર્ટના પ્રોબ્લેમ હોય, જેને કિડનીના પ્રોબ્લેમ હોય, એ બધા દર્દીઓએ સ્વાઇન ફ્લૂની રસી લઈ લેવી જોઈએ, કારણ કે આ દર્દીઓને પ્રોબ્લેમ વધારે થતા હોય છે. આમ પણ સ્વાઇન ફ્લૂ એ વધારે ખરાબ રોગ છે અને ઓલરેડી એ વ્યક્તિઓને બીજા બધા રોગ પણ હોય છે, એટલે એ લોકોમાં મોર્ટાલિટી રેટ, મરણનું પ્રમાણ વધારે થતું હોય છે. એટલે વેક્સિન લેવી, સારો ખોરાક લેવો, સારી ઇમ્યુનિટી ડેવલપ કરવી અને સારી ઊંઘ લેવી એ ખૂબ જ જરૂરી છે સ્વાઇન ફ્લૂને અટકાવવા માટે.
જી બિલકુલ ડોક્ટર, સ્વાઇન ફ્લૂના ડેથ રેટ રેટ વિશે વાત કરો, તેના મૃત્યુદર વિશે વાત કરો અને સાથે એ પણ જણાવો કે કેટલા દિવસ દર્દીને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે, કેટલા દિવસ તેની સારવાર ચાલે છે તે પણ જણાવશો.
સ્વાઇન ફ્લૂનો દર્દી જો શરૂઆતના પીરિયડમાં આવતો હોય તો પાંચથી સાત દિવસમાં એ ડિસ્ચાર્જ થઈ જતો હોય છે. તમને એ પણ જણાવું કે માન લો કે કોઈ દર્દીને શરદી ખાંસી થયા હોય, એનું ઓક્સિજન લેવલ ચોરાણું પંચાણું રહેતું હોય, તો એ દર્દીને તમે હોસ્પિટલમાં દાખલ ના કરો, પણ ઘરમાં તમે આઇસોલેશન એક રૂમની અંદર એને રાખો, એને તમે ટેમીફ્લૂની ગોળી આપો, એને તાવ માટેની ગોળી આપો, એને સારો ખોરાક આપો, સારું વધારે પડતું પ્રવાહી આપો, તો આવા દર્દીઓને એડમિટ કરવા પડતા નથી હોતા જો શરૂઆતના તબક્કામાં પકડાઈ જાય તો. પરંતુ દર્દીનું ઓક્સિજન લેવલ નેવુંથી નીચે જતું રહે, દર્દીને શ્વાસ ચડે, દર્દીને બીજા બધા પ્રોબ્લેમ થાય, એના ધબકારા એકદમ વધી જાય, તો એનું મોનિટરિંગ કરવાની જરૂરિયાત થતી હોય છે. તો એ મોનિટરિંગ કરવા માટે હોસ્પિટલમાં એક આઇસોલેશન વોર્ડ હોય છે. એ દરેકે દરેક હોસ્પિટલની અંદર આઇસોલેશન વોર્ડ નથી હોતા, તો જે જે હોસ્પિટલની અંદર આઇસોલેશન વોર્ડ હોય એ આઇસોલેશન વોર્ડની અંદર એ દર્દીને એડમિટ કરવામાં આવે છે અને એ દર્દીને ઓક્સિજનની વ્યવસ્થા, એના ધબકારા જોવા માટેની વ્યવસ્થા, એનું ઓક્સિજન જોવા માટેની વ્યવસ્થા, એનું બ્લડ પ્રેશર જોવા માટેની વ્યવસ્થા, જરૂર પડે તો એને એના ફેફસાને સપોર્ટ કરવા માટે બાયપેપની વ્યવસ્થા, તોય વધારે પડતી જરૂર પડે તો એને વેન્ટિલેટરની જરૂરિયાત, એ બધી જ જરૂરિયાત એ આઇસોલેશન વોર્ડની અંદર હોય છે અને એ પ્રમાણે દર્દીને આપણે ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ. હવે દર્દીને જો વધારે પડતો ન્યુમોનિયા હોય, દર્દીને વેન્ટિલેટર ઉપર જવું પડે એટલી બધી સિવિયરિટી હોય, તો એવા દર્દીઓનું મરણ વધારે પડતું થતું હોય. સિત્તેરથી એંસી ટકા દર્દીઓ જો વેન્ટિલેટર ઉપર ગયા હોય તો બચતા નથી હોતા, પરંતુ જો શરૂઆતની અંદર એને ટ્રીટમેન્ટ કરવામાં આવે તો સો સો ટકા દર્દીઓ બચી જતા હોય છે.
જી બિલકુલ. ડોક્ટર, આ દરમિયાન એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. મેઘાબેન, આપનો પ્રશ્ન જણાવો.
હલો.
જી, આપનો પ્રશ્ન જણાવો.
હા, હું સરને પૂછવા માંગુ છું કે આ સ્વાઇન ફ્લૂ છે જે આપણે મોટાને જ થાય કે ન્યૂ બોર્ન બેબી હોય કે નાના બચ્ચા છે તો એ લોકોને થાય કે ના થાય?
જી જી બિલકુલ. જી
સ્વાઇન ફ્લૂ દરેકે દરેક ઉંમર લાયક વ્યક્તિને થતા હોય છે. મોટાભાગે નાના બાળકો, જુવાન વ્યક્તિઓ, ઉંમરલાયક વ્યક્તિઓ, દરેકે દરેકને સ્વાઇન ફ્લૂ થઈ શકતા હોય છે. જેની ઇમ્યુનિટી ઓછી એને સ્વાઇન ફ્લૂ થાય અને જેણે વેક્સિન ના લીધી હોય એ વ્યક્તિઓને સ્વાઇન ફ્લૂ થવાની શક્યતાઓ વધી જાય. હવે નાના બાળકોને છ મહિના સુધી તમે વેક્સિન ના આપી શકો તો એના માટે કરવાનું શું? તો એના માટે ડબલ્યુએચઓએ ગાઈડલાઇન કરી છે કે જ્યારે લેડી પ્રેગ્નન્ટ હોય ત્યારે છવ્વીસ અઠવાડિયા થયા હોય તો એ વખતે એને સ્વાઇન ફ્લૂની વેક્સિન આપી દેવાની. વેક્સિનની ઇફેક્ટ લગભગ એક વર્ષ રહેતી હોય છે. તો એ વેક્સિનના કારણે એનું બાળક છે એ બાળક જ્યારે જન્મે ત્યારે શરૂઆતના છ મહિનામાં એ મધરે લીધેલી વેક્સિનની અસર એનામાં રહેતી હોય છે. એ છ મહિના સુધી એ બાળક સ્વાઇન ફ્લૂથી પ્રોટેક્ટ થતું હોય છે, એટલે એ એ બાળક ઓટોમેટિક પ્રોટેક્ટ થઈ જતું હોય છે અને એના પછી તમે ફરીથી એને વેક્સિને વેક્સિનેટ કરી શકો છો. એટલે પ્રેગ્નન્સી દરમિયાન જ આને વેક્સિનેટ કરવું જોઈએ, જેથી નાના બચ્ચાઓ, ન્યૂબોર્ન બેબીને સ્વાઇન ફ્લૂ થાય નહીં. મોટા વ્યક્તિઓને તો વેક્સિન આપણે આપી જ દેવી જોઈએ. અમેરિકાની અંદર તો નિયમ છે કે અમેરિકાના જેટલા બી સિવિલિયન છે એ દરેકે દરેકને ફ્લૂ શોટ કરીને એ લોકો એક પ્રોગ્રામ બહાર પાડ્યો છે. જેવી રીતે આપણે ઘેર ઘેર પોલિયો આપણે આપવા જઈએ છીએ એવી રીતે ત્યાં આગળ બૂથ મૂકેલા હોય છે કે જ્યાં આગળ તમને ફ્લૂ શોટ મળી જાય અને તમને વેક્સિન અપાઈ જાય, તમારી ડેટ છે ડેટ એની અંદર ડેટા એન્ટર થઈ જાય અને એ પ્રમાણે આવતા વર્ષે પણ તમને તમને રિમાઇન્ડ કરવામાં આવે કે તમે આ વેક્સિન તમારે લેવાની બાકી, તમે લઈ લો, નહીંતર તમને સ્વાઇન ફ્લૂ થવાની કે ફ્લૂ થવાની શક્યતાઓ રહેશે. એટલે સ્વાઇન ફ્લૂની વેક્સિન દરેક દરેક વ્યક્તિઓ લેવી જોઈએ અને નાના બચ્ચાઓને ના થાય એના માટે પ્રેગ્નન્ટ લેડીએ બી વેક્સિન લેવી જોઈએ.
જી બિલકુલ. આશા રાખીએ આપને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે. ડોક્ટર, આગળ પણ આપની સાથે જોડાયેલા રહેશો, સ્વાઇન ફ્લૂ અંગેની માહિતી મેળવીશું. પણ દર્શક મિત્રો, આ સાથે જ સમય થઈ ગયો છે વધુ એક બ્રેક લેવાનો. લઈએ એક બ્રેક.
બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે યસ ડોક્ટરમાં. આજે આપણી સાથે જોડાયા છે સાલ હોસ્પિટલના physician doctor Ajay N Shah. Doctor, આજે આપણે સ્વાઇન ફ્લૂની વાત કરી રહ્યા છીએ ત્યારે એવું પણ જાણવા મળ્યું છે કે સ્વાઇન ફ્લૂના દર્દીઓ કચ્છ, ભુજ અને ગ્રામ્ય વિસ્તારોમાંથી શહેરમાં ટ્રીટમેન્ટ લેવા માટે આવતા હોય છે, તેનું શું કારણ છે?
સ્વાઇન ફ્લૂના દર્દીઓ અત્યારે અમદાવાદની જે ઘણી બધી હોસ્પિટલના આઇસોલેશન વોર્ડમાં દાખલ થયેલા છે, ઇવન સિવિલ હોસ્પિટલના જે વોર્ડ્સ છે એની અંદર બી દાખલ થયા થયેલા છે. તો એવું જાણવા મળે છે કે મોટે ભાગે રાજસ્થાન, ગ્રામ્ય વિસ્તારો, પરા વિસ્તારો અને કચ્છ ભુજથી વધારે દર્દીઓ આવી રહ્યા છે. તો મને એવું લાગી રહ્યું છે કે જ્યારે જ્યારે દર્દીઓને શરદી ખાંસી થાય, એનું ઓક્સિજન લેવલ ઘટે, એને હાઈગ્રેડ ટેમ્પરેચર હોય, તો એ વખતે બરાબર ટ્રીટમેન્ટ થતી નહીં હોય અને બરાબર ટ્રીટમેન્ટ નહીં થવાના કારણે એ લોકોને ન્યુમોનિયા ડેવલપ થઈ જતા હોય છે. ન્યુમોનિયા ડેવલપ થવાને કારણે જે શ્વાસ ચડતો હોય, એમનું ઓક્સિજન ડાઉન જાય, એમનો હાર્ટ રેટ વધી જાય, તો એવા સંજોગોની અંદર પ્રાઇમરી હેલ્થ કેરવાળા બરાબર ટ્રીટમેન્ટ ના આપી શકતા હોય, એના કારણે એ બધા જ દર્દીઓ શહેરની મોટી મોટી હોસ્પિટલમાં અને આપણી જે ગવર્મેન્ટની મોટા મોટી સિવિલ હોસ્પિટલ છે ત્યાં આગળ ભેગા થતા હોય છે અને ત્યાં ટ્રીટમેન્ટ લેતા હોય છે. એટલે માત્ર શહેરી ડૉક્ટરોએ નહીં પણ ગ્રામ્ય વિસ્તારના ડૉક્ટરો, રાજસ્થાનના ડૉક્ટરો, કચ્છ ભુજના ડૉક્ટરો, એ બધા જ ડૉક્ટરોને એક ગાઈડલાઈન આપવી જોઈએ કે દર્દીઓને શરૂઆતના તબક્કામાં જ ટ્રીટ કરો. દર્દીને ભલે સ્વાઇન ફ્લૂ ના હોય તેમ છતાં પણ એન્ટી ફ્લૂની ગોળી અપાઈ જાય તો પણ નુકસાન થતું નથી. એવા દર્દીઓને તમે આપો અને આ જે સિવિયરિટી છે એ સિવિયરિટીમાંથી બચાવો તો જ આ રોગ પ્રસરતો અટકશે. તો આવી ગાઈડલાઇન્સ આપણે ડેવલપ કરીશું અથવા એ લોકોને જણાવીશું તો જ આ રોગ આ રોગના દર્દીઓ ઘટશે. તો આ રોગના દર્દીઓ આવ્યા જ કરશે, આવ્યા જ કરશે. અને જે અહીંયા આગળ દર્દીઓ આવે છે એ જ દર્દીઓના જે આજુબાજુના સગાવાલા છે, એના કુટુંબના મેમ્બરો છે, આજુબાજુના ઘરવાળા છે, એ દરેકે દરેક દર્દીઓને જો તમે એન્ટીફ્લૂનો પ્રોફાઇલેક્ટિક ડોઝ આપશો તો એમનામાં એકાદ બે વાયરસ પણ જો હશે તો એ બધા ક્લિયર થઈ જશે અને આ રોગ સ્પ્રેડ થતો અટકશે. મને ખ્યાલ છે જ્યારે પહેલી વખતે અમદાવાદની અંદર એપિડેમિક થયો હતો, ખાસા બધા દર્દીઓ ગુજરી ગયા હતા, ત્યારે મોટે ભાગે થતું હતું એવું કે જે દર્દીઓ ફોરેનથી આવતા હતા કે જ્યાં આગળ યુએસએ, મેક્સિકો, એ બધાને દર્દીઓ અહીંયા લેન્ડ થતા હતા, તો જેને બી પોઝિટિવ આવતા હતા તો એ વ્યક્તિની આજુબાજુ કયા કયા પેસેન્જરો બેઠા હતા એ પેસેન્જરોને ડિટેક્ટ કરી એ પેસેન્જરોના ઘરે જઈ એમને સિમ્ટમ્સ હોય કે ના હોય એ દર્દીઓને એન્ટીફ્લૂનો પાંચથી સાત દિવસનો ડોઝ આપવામાં આવતો હતો. એમ કરીને આ રોગ છે એ આ રોગને કંટ્રોલમાં લાવી શક્યા હતા. એટલે માત્ર દર્દીને ટ્રીટ કરવા નહીં, પરંતુ એની આજુબાજુના વ્યક્તિઓ, એની એના કોન્ટેક્ટમાં આવેલા એના પરિવારજનો, એ બધાને તમારે ટ્રીટ કરવા પડશે, એને પ્રોફાઇલેક્સિસ આપવી પડશે, તો જ આ રોગ કંટ્રોલમાં આવશે, નહીં તો આ રોગ વધતો જ જશે, વધતો જ જશે.
જી બિલકુલ. ડોક્ટર, સ્વાઇન ફ્લૂની રસી દર વર્ષે શા માટે આપવી જરૂરી છે તે વિશે જણાવશો?
આ બહુ અગત્યનો પ્રશ્ન છે કે અમુક રસી છે એ અમુક રસી લાઈફ ટાઈમ માટેની હોય છે, અમુક રસી ત્રણ કે પાંચ વર્ષ માટેની હોય છે, પરંતુ સ્વાઇન ફ્લૂની રસી કેમ દર વર્ષે આપવામાં આવે? હવે સ્વાઇન ફ્લૂના વાયરસ છે એટલા સ્માર્ટ છે, આપણે અત્યારે બધું સ્માર્ટ સિટી ને સ્માર્ટ આન સ્માર્ટ ટેલિફોન ને એ બધું આપણે જોઈએ છે, તો વાયરસ બી સ્માર્ટ થઈ ગયા છે. એ શું કરે છે કે આ વખતે જે એના રંગસૂત્રો, જે જીનોમ સાથે એ વાતાવરણ પ્રસર્યા છે અને તમે એને મારી નાખો છો, ફરી પાછી જ્યારે વિન્ટર સિઝન આવે, ચોમાસાની સિઝન આવે, ત્યારે ત્યારે એનું મ્યુટેશન થઈ જાય, એનું રંગસૂત્ર, એનું જીનોમ બદલાઈ જાય. એટલે જે તમને આગલા વર્ષે આપેલી જે હોય વેક્સિન, એ વેક્સિન કામમાં ના આવે. એટલે એને જે મ્યુટેશન કર્યું હોય એના જ એન્ટીબોડી ઉત્પન્ન કરીને જે નવી વેક્સિન બના બનાવાય એ જ વેક્સિન તમને અસરકારક રહે. એટલે દર વર્ષે મ્યુટેશન થાય એટલે દર વર્ષે તમારે વેક્સિન લેવી જ પડે. અને WHO વાળા જ આ આખું નક્કી કરતા હોય છે કે અત્યારે કયા લેવલે મ્યુટેશન થયું વાયરસની અંદર, અને એ મ્યુટેશનના આધારે વેક્સિન બનતી હોય છે અને એ વેક્સિન પછી આખા વર્લ્ડની અંદર એ લોકો સપ્લાય કરતા હોય છે.
જી બિલકુલ. ડોક્ટર, આ સાથે જે કોલર જોડાઈ ગયા છે તેમની સાથે વાત કરીએ. પૂર્વીબેન, આપનો પ્રશ્ન જણાવો.
હલો, મારે એ જાણવું છે કે એક તો સ્વાઇન ફ્લૂના લક્ષણો શું છે અને ડૉક્ટર પાસે ગયા વગર ઘરેથી તમે શરતનું એવું કોઈ લક્ષણ ખરું કે જાણી શકો કે આને માણસને સ્વાઇન ફ્લૂ છે?
જી જી
સ્વાઇન ફ્લૂના દર્દીઓને મેં કીધું આગળના પ્રશ્નોની અંદર, શરદી થાય, ખાંસી થાય, એકસાથે એકદમ તાવ આવે, તમારું દર્દી છે એકદમ નંખાઈ જાય, એને ઉલટી થાય, ઝાડા થાય, તો તમારે સમજવાનું કે આ વ્યક્તિને નવ્વાણુંથી પંચાણું ટકા સ્વાઇન ફ્લૂ હોઈ શકે. તો તમારે તાત્કાલિક ડૉક્ટરનો કોન્ટેક્ટ કરવો જોઈએ, કારણ કે તમને એન્ટીફ્લૂની ગોળી કોઈ મેડિકલ સ્ટોરવાળા આપશે નહીં અને તમારે ત્રણ પ્રિસ્ક્રિપ્શન લઈ જવા પડે. એમાં તમારું ઘરનું એડ્રેસ હોય, દર્દીનું નામ હોય, દર્દીના સિમ્ટમ્સ લખેલા હોય, એવી ત્રણ કોપી લઈને તમારે મેડિકલ સ્ટોરમાં જવું પડે. એક કોપી તમને પાછી મળે, એક કોપી ગવર્મેન્ટમાં જાય અને એક કોપી મેડિકલ સ્ટોરવાળા પોતે રાખે. ગવર્મેન્ટવાળા એ જે કોપી એમણે મેડિકલ સ્ટોરમાંથી ભેગી કરી એ પ્રમાણે નક્કી કરે કે કયા કયા જગ્યાએ આ સ્પોટ છે સ્વાઇન ફ્લૂના વાયરસના, ત્યાં આગળ હોમ વિઝિટ કરે, ત્યાં બીજા દર્દીઓ છે કે નહીં, એના કોન્ટેક્ટ્સમાં આવેલા કેટલા વ્યક્તિઓ છે એને એને તપાસ કરે. એ એ તપાસ કર્યા પછી એની જરૂર હોય તો એને એન્ટીફ્લૂની ગોળી આપે અને એમ કરતાં કરતાં આ રોગ તમે સમાજમાંથી અને સિટીમાંથી કે ગામમાંથી દૂર કરી શકો. એટલે તમને આ જો સિમ્ટમ્સ હોય તો તમારે ડૉક્ટરનો જ કોન્ટેક્ટ કરવો જોઈએ.
જી બિલકુલ.
આ રોગની અંદર જાતે દવા ના કરાય.
જી બિલકુલ. આશા રાખીએ આપને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે. ડોક્ટર, આપ અમારી સાથે જોડાયા, સ્વાઇન ફ્લૂની જાગૃતિ અંગે અમારી સાથે વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
તો આ સાથે જ યસ ડોક્ટરમાં હાલ બસ આટલું જ. આપ જો